મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે નવરાત્રિ સ્પેશિયલ એટલે નવરાત્રિ સ્પેશિયલ ચોલીનો વિડીયો બનાવેલો છે. બહુ બધા બહેનો વાટ જોતા હતા કે પૂજાબેન, ચોલી ક્યારે આવશે? આપણી આગળ જ્યારે આવે ત્યારે હટકે આઈટમ આવે, વહેલું આવે કે મોડું આવે. 250 રૂપિયામાં ચોલીની શરૂઆત કરીએ છીએ નાની નાની બચ્ચી માટે. આની અંદર આપણે કચ્છી વર્ક ટ્રેડિશનલવાળા બતાવવાના છે અને બીજા પ્રસંગોપાત પહેરાય અને નવરાત્રિમાં પહેરી શકો એવી સરસ આઈટમ બતાવવાના છે. હેવી કલેક્શનથી લઈને ચાલુ મીડિયમ બધી, એટલે છેલ્લે સુધી વિડીયો જોજો. 250 રૂપિયામાં 1થી 5 વર્ષની બેબીનું માપ બતાવું છું. આની અંદર 250 રૂપિયામાં નાની નાની બાળાઓ માટે આપણે મસ્ત મજાની ચોલી મગાવી છે. હેવી કલેક્શનમાં સારી આઈટમ તમારી દીકરીઓને તમે સસ્તું ને સારું વ્યવસ્થિત પહેરાવી શકો એના માટે થઈને આપણે આ સ્કીમ રાખી છે. આની અંદર આપણે કોઈ કમાવાનું છે નહીં, કારણ કે 250 રૂપિયામાં આટલું બધું ભરચક વર્ક અને હેવી આઈટમ આવી સરસ નહીં મળે તમને. 1થી 5 વર્ષ માટેનું માપ છે આપણી પાસે. આ જુઓ, બધી વ્હાઈટ કલર છે, પ્લેનની અંદર છે. જો, ડબલ આખી લેયર્સ આવશે, આ પટ્ટો મોટો આવશે. આ જોઈ લ્યો, 250માં બ્લાઉઝ આખું ભરચક આવશે. આ લેરિયા પેટર્ન છે, આ મસ્ત છે. દુપટ્ટો, ઉપરનું બ્લાઉઝ અને ચણિયો આખો ઘેરવાળો, બધું સરસ આવશે. અને મટીરિયલ રિયોનનું આવશે, પ્યોર રિયોનનું હેવી મટીરિયલ, કોટન ચાલુ મટીરિયલ નથી. આ જોઈ લો, 250 રૂપિયામાં મસ્ત આઈટમ છે. આ બધી 250માં આપશું આપણે. આવી સરસ સરસ આઈટમ તમને 250માં કોઈ નહીં આપે. અને એ પણ રિયોનના કાપડ ઉપર છે, ચાલુ કોટન નથી, ખાસ કરીને કહી દઉં છું, કારણ કે આપણે નાની નાની દીકરીઓને એક સેવા ભાવના અર્થથી આ ચોલી આપણે મૂકી છે. આ જો, મસ્ત આઈટમ છે. હવે મોટામાં બતાવું છું. મોટામાં પણ એટલી મસ્ત આઈટમ છે આપણી પાસે કે આ ટાઈપની ચોલી આપણે લેરિયાની અંદર એકદમ ફૂલ ઘેરવાળો ચણિયો છે. ચણિયાની અંદર ડબલ અસ્તર આવશે, ફૂલ ફિનિશિંગ વાળી હેવી આઈટમ આવશે. આ જો, આખામાં સિક્વન્સ અને હેન્ડવર્ક બંને આવશે. ઘેર જો, એકદમ એટલે એકદમ ઘેર આવશે. આની અંદર બ્લાઉઝ પણ મસ્ત આવશે. એક્સેલની સાઇઝવાળાને થઈ જશે આરામથી, ફ્રી સાઇઝનું આવશે. એક્સેલની સાઇઝવાળાને આરામથી એટલે આરામથી થઈ જશે. એક્સેલથી સેજ મોટું હશે તો પણ થઈ જશે, પણ હું તમને એક્સેલ કહું છું. આ એનો દુપટ્ટો પણ એકદમ મસ્ત છે, આખો વર્કવાળો દુપટ્ટો. આવી સરસ ચોલી આપણે આપશું ફક્ત 850 રૂપિયામાં. જો, નવરાત્રિમાં પહેરો, નવરાત્રિ પૂરી થાય તો લગ્ન પ્રસંગમાં પહેરો, આટલી સરસ ચોલી. નીચે કેન કેનનો પટ્ટોય આવશે, એટલે હેવી ક્વોલિટી છે, ચાલુ નથી. મર્જન્ટા કલર છે આ, એની અંદર આપણી પાસે સ્કાય કલર છે. આ જોઈ લ્યો, આ બધી હવે આના કલર જ છે. એકો એક પીસ ઓપન કરી કરીને બતાવ્યા એટલે આપણી બહેનોને ગમે. આ જો, પેરોટ કલર છે, બધું આ રીતના સેમ જ આવશે.
એની અંદર બ્લેક કલર છે. આ જો, 850માં બ્લેક કલર, મસ્ત આઈટમ છે. આ જો, 850 રૂપિયામાં નેવી બ્લુ કલર. બધાય મસ્ત મસ્ત કલર બતાવી દીધા આની અંદર. હવે આ બતાવું છું, આ એકદમ મસ્ત આઈટમ છે. જો, એકદમ ઘેરવાળો ચણિયો આવશે, નીચે અજરકનો પટ્ટો આવશે. મસ્ત સુપ્રીમ મલ કોટનનું હેવી કપડું આવશે. આખામાં હેન્ડવર્ક છે. આ પટ્ટો પ્યોર અજરકનો છે. બ્લાઉઝ પ્યોર અજરકનું આવશે. આ જુઓ તમે, બ્લાઉઝ એ પ્યોર અજરકનું બ્લાઉઝ આવશે 850 રૂપિયામાં. 2.5 મીટર કટવાળો દુપટ્ટો, પ્યોર અજરકની આવશે. અસ્તર અને કેનકેનનો પટ્ટો બધું કમ્પ્લીટ આવશે 850 રૂપિયામાં. એવી સરસ આઈટમ મંગાવી છે કે તમે નવરાત્રિ પૂરી થાય તો લગ્ન પ્રસંગમાં પણ પહેરી શકો અને નવરાત્રિમાં એ સ્પેશિયાલિટી ગણાય. આ બ્લુ કલર છે એની અંદર. વ્હાઇટનો અત્યારે બહુ ટ્રેન્ડ છે એટલે વ્હાઇટ કોમન આવશે, કેમ કે વ્હાઇટનો બહુ વધારે ટ્રેન્ડ છે આની અંદર. આ જુઓ તમે, બીટ કલર આપણે બતાવી દીધો. આ જુઓ, આ પણ એકદમ મસ્ત આઈટમ છે. આ જો, 850 રૂપિયામાં અજરકની પેટર્ન છે આખું. આ અલગ પેટર્ન છે, આખું વ્હાઇટ કોમન આવશે. મસ્ત મજાનું પીસ છે 850 રૂપિયામાં. નવરાત્રિ પૂરી થાય એટલે લગ્ન પ્રસંગમાં પહેરી શકો. આ આખી દુપટ્ટાની અંદર સિક્વન્સનું વર્ક આવશે. જો તમે બ્લાઉઝ છો, ડબલ ઓલાનું બ્લાઉઝમાં આખામાં સિક્વન્સનું વર્ક, અજરકની આઈટમ 1500થી નીચે તમને નહીં મળે લેવા જાવ ને તો ક્યાંય. આ બહુ મસ્ત મજાની આઈટમ છે 850માં. જો, મિરર વર્ક છે આખા ચણિયાની અંદર. બ્લાઉઝ અને દુપટ્ટામાં પણ આખામાં વર્ક છે 850માં. એના કલર બતાવી દઉં છું. હવે આપણે એની અંદર બતાવવાના છે ઝેરી લીલો કલર. આ જો, ઝેરી લીલો કલર. ફટાફટ ઓર્ડર કરવા માંડજો, કારણ કે આ વસ્તુ નથી જ રહેવાની, કયો ઘા વેચાઈ જવાની છે. મર્જન્ટા કલર, બ્લેક કલર, બહુ મસ્ત મસ્ત ફૂલ એટલે ફૂલ વર્ક છે. નવરાત્રિમાં સરસ લાગે અને આ પાછું તમને ઘરના પ્રસંગમાં દાંડિયા રાસમાં ચોલી પહેરો તોય સરસ લાગે એવી સરસ આઈટમ આપણે આપી દીધી છે. હવે આપણે અજરકની અંદર પ્યોર એટલે પ્યોર અજરકમાં આખે આખું સિક્વન્સનું વર્ક છે. આ જો, એનું બ્લાઉઝ અને આ દુપટ્ટો. આને આપણે 850માં આપવાના છે. જો, એકદમ મસ્ત મસ્ત ચોલીઓ છે 850માં.
બધી એટલે બધી સરસ આઈટમ છે. નવરાત્રિ માટે સ્પેશિયલ ને લગ્નગાળામાં સ્પેશિયલ. એટલે આની વધારે ડિમાન્ડ હતી કે પૂજાબેન એવું કંઈક મંગાવો, તો આપણે એવું જ મંગાવી લીધું છે. આ જો, નેવી બ્લુ કલર છે, બહુ મસ્ત છે. ઘેર પણ ફૂલ આવશે. બધી એક્સેલ સાઇઝની છે. ફ્રી સાઇઝ એક્સેલ વાળાને થઈ જાય, છોકરીઓને એના માટે થઈને, લેડીઝ હોય તો એને થઈ જાય. અજરકની અંદર પેટર્ન જો, એક નંબર પેટર્ન છે. દુપટ્ટો મસ્ત, બ્લાઉઝ મસ્ત, 850માં. એની અંદર એક કલર છે, લાલ કલર છે, આ બહુ મસ્ત છે. બધાની અલગ અલગ ચોઈસ હોય તો બધા પોતપોતાની ચોઈસ પ્રમાણે લેજો. આ બ્લુ કલર છે આની અંદર આપણી પાસે. આ જો, 850માં. હવે આપણે બતાવીએ છીએ કાંઈક અનોખું. આ જો, આની અંદર ઘેર મળશે, 10 મીટરનો ઘેર છે ચણિયાનો. એકદમ હેવી બ્લાઉઝ, ડબલ એક્સેલ સુધીના આરામથી થઈ જાય, મારી જવાબદારી. એકદમ મસ્ત બ્લાઉઝ, 10 મીટરનો ઘેર આવશે. એકદમ સરસ બ્લાઉઝ અને ચણિયો 1250 રૂપિયામાં. મસ્ત આઈટમ છે. Can કેનનો પટ્ટો આવશે, હેવી એકદમ એટલે એકદમ. આખું જો, પ્રીમિયમ ક્વોલિટીનો ગોલ્ડન પટ્ટો અને કાંઈક અનોખી વસ્તુ આપણે આપવાના છે. 1250 રૂપિયામાં દુપટ્ટો અને બ્લાઉઝ, ચણિયાનો ઘેર 10 મીટરનો રહેશે. ખાસ કરીને નોટ કરી લેજો. મરૂન કલર છે એમાં આપણી પાસે, મેથી પીળો કલર છે આપણી પાસે. આ જો,
સાંજે આપણે જાવું તો વાંધો નહીં, સવાર થાય તો જઈ આવીએ. આજ મેં ચાલુ હતો ને
આ બ્લેક કલર છે એમાં આપણી પાસે.
આપણે ચાલુ મેમાં ક્યાં જાવું?
આ જોઈ લ્યો, બ્લેક કલર છે.
હા, અહીંયા ચાલુ થઈ ગયું.
મરચંટા કલર છે. આ જોઈ લ્યો, મરચંટા કલર, એકદમ મસ્ત આઈટમ છે મરચંટા કલર. અને કાપડ ગજીનું છે, ખાસ કરીને કહી દઉં છું, ગજીનું કપડું છે, લોકલ કપડું કે ચાલુ કપડું નથી. ચાલુ કપડામાં સસ્તામાં મળે તો વિચાર ન કરતા, કારણ કે આ પ્યોર ગજીનું કપડું છે. હવે આપણે હેવીમાં હેવી કલેક્શન બતાવીએ છીએ. જો, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે. આ આખો ચણિયો ફૂલ ઘેરવાળો, પ્યોર લખનવી વર્કની અંદર ચણિયો આવશે. આ જોઈ લ્યો તમે, એકદમ મસ્ત ઘેરવાળો ચણિયો છે. નીચે હેવી કલેક્શનનું આખું વર્ક છે. જો, પ્રીમિયમ ક્વોલિટી રિયોન સિલ્કનું કપડું આવશે, રિયોન સિલ્ક હેવી કલેક્શનની અંદર. બ્લાઉઝમાં જો, આખામાં વર્ક આવશે ને પેડ આવશે, સ્લીવમાં પણ વર્ક આવશે. અને દુપટ્ટો જોઈ લો, આખો ખોલીને બતાવું છું. દુપટ્ટો ત્રણ ફૂલ ફ્લેર વાળો, ફૂલ સાઈઝનો દુપટ્ટો આવશે. આ જો, એકદમ એટલે એકદમ મસ્ત આઈટમ છે, હેવીમાં હેવી કલેક્શન. દુપટ્ટાની અંદર એ આખામાં આ રીતના કાંગરી આવશે. આ જુઓ તમે, એકદમ મસ્ત આઈટમ છે. 1500 રૂપિયામાં પ્રીમિયમ એટલે પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આપણે આપી દેવાના છે. એકદમ સરસ. એની અંદર બીટ કલર છે આપણી પાસે. 1500 રૂપિયામાં પ્યોર લખનવી વર્ક મળવાનું છે અને એકદમ હેવી કલેક્શનની અંદર. આ દુપટ્ટો જુઓ, વ્હાઇટનો ક્રેઝ બહુ વાલ, એટલે આ બધું અત્યારે જે નવું લોન્ચ થઈને માર્કેટમાં આવ્યું ને એ આઈટમ આપવાના છે. કોઈ આઉટ ફેશન નથી. આપણે સસ્તું રાખીએ છીએ, સારું રાખીએ છીએ, હેવી રાખીએ, ચાલુ ભારે, બધાને અલગ અલગ પરવડતું હોય તો આપણે એ ટાઈપનું રાખીએ છીએ. આ પેરોટ કલર છે, આની અંદર દુપટ્ટો જોઈ લ્યો. જેને જે કલર ગમતો હોય ફટાફટ મંગાવી લેજો, કારણ કે આ છે કમ્પ્લીટ કંપની પ્રેસ માલ. આની અંદર કોઈ એટલે કોઈ નુકસાની તમને મળવાની નથી. નેવી બ્લુ કલર લાસ્ટમાં બતાવી દઈએ છીએ. નવરાત્રિ સ્પેશિયલ બહુ મસ્ત કલેક્શન બતાવી દીધું છે. આપણો નવરાત્રિ સ્પેશિયલ કલેક્શનનો વિડીયો ખાસ કરીને આપણા મીરા હોલમાર્ટના મેમ્બરથી પણ વિશેષ, પરિવારથી પણ વિશેષ એવા સંબંધ છે આપણા બધાને. એને કહેવાનું થાય છે કે આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, એટલે એને બધાને આપણા સેલનો લાભ મળે અને આપણી શોપ સુધી એને પહોંચાડી દેજો નવા એડ્રેસ ઉપર. ખાસ કરીને કહી દઉં છું, મીરા હોલમાર્ટના જય માતાજી અને ખાસ કરીને નવરાત્રિના જય માતાજી એડવાન્સમાં.